Hello hello friends, welcome back. S N વિદ્યાલયના ઈ લર્નિંગ પ્રોગ્રામમાં હું પિનાકીન રાવલ આપને ફરીથી આવકારું છું. મિત્રો, આપણે વ્યતિકરણની ચર્ચા કરેલી હતી. આમ તો સંપાતીકરણ બેઝિકલી મૂળ જ છે સુપરપોઝિશન. બે તરંગો દ્વારા પડદા પર પ્રકાશના તરંગો દ્વારા જે તમને રિઝલ્ટ મળે એની લાસ્ટ ટાઈમ આપણે વાત કરેલી છે. થોડીક ચર્ચા આગળ વધારી તો જો ઉદ્ગમ અસુસંબદ્ધ હોય તો પરિણામી તીવ્રતા છે એ ડબલ આઈ જીરો જેટલી મળે. પરિણામી તીવ્રતા ડબલ આઈ જીરો જેટલી. અને સુસંબદ્ધ હોય તો પરિણામી તીવ્રતા ચાર I zero average cos square phi by two. આ રીતે આપણને તીવ્રતા મળશે, બરાબર ને? કોસ સ્ક્વેર, એમાં ફાઈ જે છે એ કળા તફાવત છે. આ બે સૂત્ર આપણે બનાવેલા હતા. હવે એમાં જો કળા તફાવત અચળ હોય એટલે ફાઈ બરાબર આપણે એવું સિલેક્ટ કરી બેકી પાઈ ટુ એન પાઈ અહીંયા મૂકો તમે, એટલે આ જગ્યાએ શું આવશે? કોસ પાઈ જ જવાબ આવશે. આ ફિક્સ અચળ હોય તોની વાત છે, સમય સાથે બદલાતો નહીં. એટલે પડદા પરના કોઈ ચોક્કસ બિંદુએ જો કળા તફાવત બે બિંદુઓ બે તરંગો જે પહોંચે છે એનો જો અચળ રહેતો હોય તો એવા સંજોગોમાં આ આખું પદ જે છે એ શું થઈ જશે? વન. અને અહીંયા શું મળશે? ચાર આઈ જીરો. આને આપણે શું કીધું હતું? સહાયક વ્યતિકરણ કીધું હતું. એટલે આ જે છે એ ટુ એન પાઈ કળા તફાવત, એમાં એન is equal to જીરોથી પણ ચાલે, એક બે ત્રણ ચાર વગેરે વગેરે વગેરે. પછી જો phi is equal to two n minus one pi હોય, ટુ એન માઇનસ વન, હવે એ એકી સંખ્યા આપણે બનાવી, બરાબર ને? તો એને એકી સંખ્યા બનાવો તો ઓલા ફાઈના છેદમાં બગડો પડ્યો છે, છેદમાં બગડો પડ્યો છે એટલે અલ્ટિમેટલી જવાબ કેવો આવશે? Pi by two. જો પાઈ બાય ટુ જવાબ આવે તો આઈ બરાબર જીરો થઈ જશે, કારણ કે આખું પદ છે એ જીરો આવશે. એને આપણે વિનાશક વ્યતિકરણ કીધું છે. હવે આના આધારે સુસંબદ્ધ ઉદ્ગમ એટલે શું? કળા તફાવત અચળ રહેતો હોય અને સાથે સાથે સમાન કળામાં દોલન કરતા હોય, એક જ જાતના તરંગો બહાર પડતા હોય એવા તરંગો, મતલબ આવૃત્તિ જેની સરખી હોય. ઇન શોર્ટ, ઉત્સર્જાતા એસ વન અને એસ ટુમાંથી તરંગો છે એની આવૃત્તિ સરખી હોય તો એવું બને, અને કળા તફાવત અચળ હોય તો નીચેની શરતો છે. હવે ફાઈ જે છે કળા તફાવત, એ ટુ એન પાઈ લખ્યું આપણે. પથ તફાવત છે એ શું લખ્યો તો એની સાથે સાથે પથ તફાવત એટલે અંતરનો ફેર, એને આપણે નામ પાડી દઈએ R two minus R one. R two minus R one એટલે શું? ઓલું S two P minus S one P is equal to આખી લેમડા હોય તો સહાયક વ્યતિકરણ થાય, અને નહીતર ઈ તફાવત જો એન પ્લસ હાફ લેમડા હોય તો વિનાશક વ્યતિકરણ થાય. આ પથ તફાવતના સ્વરૂપમાં અને પેલું કળા તફાવતના સ્વરૂપમાં, એની કંઈ જરૂર નથી. હવે એ બેને રિલેટ કરવા હોય તો કરી શકાય. માની લો કે લેમડા તફાવત હોય ત્યારે કળા તફાવત, લેમડા જેટલો પથ તફાવત હોય ત્યારે કળા તફાવત કેટલો? ટુ પાઈ જેટલો, બરાબર ને? એક લેમડા એટલે એક આખું આવર્તન અને એક આખું આવર્તન એટલે સામે કળા જે છે એ ટુ પાઈની હોય, થિયરીમાં આપણે જોયું છે. હવે આજ જે આપણે વાત કરવાની છે વ્યતિકરણ પ્રકાશનું જે છે એમાં ખાસ કરીને યંગનો જે પ્રયોગ છે એની વાત કરવાની છે. આપણને એમ થાય કે આમ આશ્ચર્યજનક ઘટના કહેવાય ને, આ સિમ્પલ વસ્તુ થઈ વ્યવહારમાં જોવા મળતી કે ભાઈ માની લો કે બે જુદા જુદા ઉદ્ગમ હોય આપણી પાસે અને આઈ જીરો જેટલી તીવ્રતાનું ઉત્સર્જન કરતા હોય તો કોઈ પડદા ઉપર એ ભેગા થાય, તીવ્રતા બમણી થાય. એ સ્વાભાવિક ઓબ્ઝર્વેશન છે ભાઈ તીવ્રતા ડબલ થઈ ગઈ, અજવાળું ડબલ થાય ઇન શોર્ટ. પણ આ મગજમાં ઉતરે એવી વસ્તુ નથી, મેથેમેટિકલી દેખાય છે. જો શરત પળાય તો એક ઉદ્ગમ જે તીવ્રતા આપે છે એની ચાર ગણી તીવ્રતા આપણને મળવાની છે, એટલે ઇન્ટરેસ્ટિંગ ઘટના કહેવાય. અને એ ચાર ગણી તીવ્રતા પાછી આપણને મળવાની છે એ બે સ્ત્રોત દ્વારા, બેમાંથી ઉત્સર્જાતી તીવ્રતા પાછી કેટલી છે? આઈ જીરો આઈ જીરો જ છે, અને છતાંય તમને ચાર ગણું રિઝલ્ટ મળે એટલે ઇન્ટરેસ્ટિંગ થાય. તો જો બે ઉદ્ગમ આપણે ગમે તે લઈ લઈએ એસ વન એસ ટુ અને પછી ચાલુ કરી એને અને પડદા ઉપર એની તીવ્રતાને ઝીલી, તો શરત મેળવવી આ અઘરી છે. કઈ? કોહરન્સની.
કળા તફાવત અચળ રહેતો હોય અને આવૃત્તિ સમાન હોય એવું બહુ અઘરી વસ્તુ છે. માની લો કે એક જ કંપનીની બે ટ્યુબલાઇટ અથવા તો બે બલ્બ એક જ કંપનીના ઉદ્ગમ એક જ ઘરના વાયરિંગમાં તમે મૂકી અને ready steady one two three go કરીને એક સાથે બે ચાલુ કરો તોય W one is equal to W two, આ શરત તો મળે જ નહીં આવૃત્તિ, કારણ કે આવૃત્તિ ટેરાહર્ટ્ઝમાં છે પ્રકાશના તરંગોની, એટલે એક એ શરત ન મળે. એ શરત ન મળે એટલે કળા તફાવત છે એ અચળ ન રહે, કારણ કે એ પછી સમય આધારિત થઈ જાય. એટલે પહેલી શરત તો એ જ આવે અને તો જ સુસંબદ્ધ ઉદ્ગમ મળે. તો હવે એવા સુસંબદ્ધ ઉદ્ગમ મેળવવા કેવી રીતે? બહુ સિમ્પલ વસ્તુ છે. તમારી પાસે ધારો કે એક સોર્સ છે. હવે એ સોર્સને આપણે એક બોક્સમાં ઢાંકી દઈએ. બોક્સમાં એક આડસ કરી અને આ સોર્સ કોઈ રેખાખંડના લંબ દ્વિભાજક પરનું બને એવો એક રેખાખંડ બનાવી અને અહીંયા બે પિન હોલ તમે કરો, એસ વન અને એસ ટુ. શબ્દો પકડજો. એક ઉદ્ગમ છે તમારી પાસે જેમાંથી બહુ સ્વાભાવિક છે કયા તરંગો નીકળશે, ગોળીય તરંગો નીકળશે. એનાથી કોઈ ચોક્કસ અંતરે કોઈ એક રેખાખંડના લંબ દ્વિભાજક પરનું આ બિંદુ બને, કયું એસ. એવી રીતે આપણે બે સોર્સ છૂટા પાડ્યા, એસ વન અને એસ ટુ. એટલે હવે થાય શું તો કે અહીંયા તરંગ અગ્ર પહોંચશે અને તરંગ અગ્રની ખાસિયત આપણને ખબર છે, સમાન કળામાં દોલન કરતા કણોમાંથી પસાર થતું પસાર થતું કાલ્પનિક સમતલ. એટલે આ જ્યારે તરંગ અગ્ર છે એ અહીંયા પહોંચે ત્યારે અહીંયા આ ગૌણ ઉત્સર્જક તરીકેનું કામ કરશે એસ વન એસ ટુ હાઇગેન્સના સિદ્ધાંત પ્રમાણે. અને એ ગૌણ ઉત્સર્જક તરીકેનું કામ કરે એમાં અહીંથી પછી જે કંઈ ગૌણ ઉત્સર્જન થાય એ સમાન કળામાં જ હશે, એક જ સમય હશે, કારણ કે આ શું છે, એક જ તરંગ અગ્રના વિભાજનથી આપણે બનાવેલું છે, એટલે એની કળા સમાન હશે, એટલે કળા તફાવત છે એ રીતે અચળ રહેશે. એક જ તરંગમાંથી છે એટલે આવૃત્તિ એ સમાન રહેશે.
આ ટેકનિકથી તમે બે સુસંબદ્ધ ઉદ્ગમ મેળવી શકો, જે થોમસ યંગે મેળવેલા હતા. અને એનું રિઝલ્ટ જે આપણને મળે, શરતો તો આપણી પાસે પડેલી જ છે, એ રિઝલ્ટ આપણે જોઈએ. થોડુંક જોમેટ્રિકલ છે. માનો કે મારી પાસે આ બે એસ વન અને એસ ટુ ઉદ્ગમ છે. હવે અહીંયા હું પડદો રાખી દઉં છું, એટલે પડદા ઉપર મને ડિઝાઇન દેખાશે, જેને વ્યતિકરણ ભાત કહેવાય, ઇન્ટરફિયરન્સ પેટર્ન. હવે એમાં પડદા પરનું કોઈ એક્સ અંતરે રહેલું આ મધ્ય બિંદુ જે છે ને, આને હું ઓ કહી દઉં, આને એ કહી દઉં, અને અહીંયા પી બિંદુ છે. એસ વનમાંથી અહીંયા તરંગ પહોંચવાનું છે, એસ ટુમાંથી અહીંયા તરંગ પહોંચવાનું છે. આ જે અંતર છે સ્ત્રોતથી પડદા સુધીમાં, એને હું કેપિટલ ડી કહી દઉં છું. એસ વન અને એસ ટુ વચ્ચેનું જે ટોટલ અંતર છે એને ડી કહી દઉં છું, અને બે સરખા ભાગ પાડ્યા છે અહીંયા જોમેટ્રિકલી. એટલે આ કેટલું થાય? ડી બાય ટુ, નીચે ડી બાય ટુ, એટલે O S one is equal to O S two is equal to D by two. હું બે સમાંતર રેખા દોરી નાખું અહીંયા. એક રેખા આને માની લો કે A B C D F G, આને આપણે બી અને સી નામ પાડી દઈએ. તો B A is equal to C A is equal to D by two થાય. સમાંતર રેખા દોરી. હવે આપણો ટાર્ગેટ શું છે? પી બિંદુએ જો પથ તફાવત પથ તફાવત S two P minus S one P, બરોબર ને? S two P minus S one P. હવે એ જે પથ તફાવત છે એ આખી લેમડા થાય તો સહાયક વ્યતિકરણ થવાનું છે. મતલબ કે અહીંયા તીવ્રતા મને કેટલી મળશે? ચાર આઈ જીરો જેટલી મળશે. હવે આ પથ તફાવત મારે મેળવવો છે. આકૃતિની ભૂમિતિમાં નજર કરજો, S two P is equal to શું થાય? પાયથાગોરસનો સિદ્ધાંત હું અહીંયા લઉં છું, થોડુંક વધારે લખી તો ત્રિકોણ એસ ટુ પી સીમાં S two P is equal to what? વર્ગમૂળની અંદર એસ ટુ સી સ્ક્વેર એટલે D square plus P થી માંડીને સી સુધીનું અંતર. હવે હું આ જે અંતર છે એ થી પી સુધીનું એને એક્સ કહી દઉં. પડદા પરનું એક્સ અંતરે રહેલું બિંદુ છે મધ્ય બિંદુથી, તો એક્સ અંતર જે છે એ અને એમાં હું બીજું આટલું ઉમેરું ડી બાય ટુ એટલું, એટલે હું આને આવી રીતે લખી શકું. આખું જો લખીએ આપણે તો એસ ટુ સી સ્ક્વેર વત્તા પી એ વત્તા સી એ વર્ગ અને આખાનું વર્ગમૂળ. આ ચોખ્ખી ભૂમિતિ, એટલે આ થઈ જશે ડી સ્ક્વેર વત્તા પી એટલે કોણ છે એક્સ વત્તા આ કોણ છે D by two, small d by two એનું વર્ગમૂળ. તે જ રીતે S one P is equal to શું છે? આકૃતિમાં નજર કરજો, D square plus x minus D by two દેખાય છે. હવે આપણે એક કામ કરીએ, આ તફાવત જોઈ છે ને આપણે S two P minus S one P, તો એસ ટુ પી નો વર્ગ માઇનસ એસ વન પી નો વર્ગ is equal to, વર્ગ એટલે કર્યા કે આ વર્ગમૂળ મને નડે નહીં, એટલે હું અહીંયા લખી શકું D square plus x plus D by two square minus D square plus x minus D by ટુનો square. હવે આનું સાદુરૂપ આપણે દઈએ. એસ ટુ પી ઈ એમને એમ રાખી પદ, S two P square minus S one P square is equal to, હવે તમે જુઓ ડી સ્ક્વેર વત્તા ફલાણું માઇનસ ડી સ્ક્વેર એ ઉડી જાય, એટલે આ વત્તા અને આ પદ ઓછા થશે, એટલે અહીંયા વધશે x plus D by two whole square minus x minus D by two whole square. A square minus B square type, એટલે એક્સ વત્તા ડી બાય ટુ વત્તા x minus D by two અને એક્સ વત્તા ડી બાય ટુ ઓછા x plus D by two. A વત્તા બી ઓછા બી પ્રકારે આપણે એના અવયવ પાડી દીધા છે. આ થઈ જશે ટુ એક્સ, ઓલું કેન્સલ, અને અહીંયા x cancel, D by two plus D by two એટલે સ્મોલ ડી વધે. હવે આ જગ્યાએ હું આના અવયવ પાડું, S two P minus S one P અને S two P plus S one P.
તો S two P minus S one P is equal to double X D ના છેદમાં S two P plus S one P થાય. આ પથ તફાવત આપણે કાઢી આવ્યા. હવે એસ ટુ પી વત્તા એસ વન પી, આમ ડિફરન્સ છે એ સ્લાઇટ જ છે બે વચ્ચે, અને એ પાછો કયા ક્રમનો હશે? લેમડાના ક્રમનો. લેમડા એટલે કઈ? પ્રકાશના તરંગોની તરંગ લંબાઈ જે માઇનસ સાત ઘાત મીટરમાં હોય, આપણે થિયરીમાં વાત કરેલી છે. તો હવે એટલો નાનો તફાવત હોય તો એ લગભગ એસ ટુ પી અને એસ વન પી એ લગભગ ડી જેટલા લખી શકાય, લગભગ. એટલે એવું નહીં વિચારવાનું તો અહીંયા તફાવત આપણે કાઢ્યો અને આ કેમ બે હરખા લીધા, તો તો ઓલું જીરો ન થઈ જાય, એ ટેન્ડ્સ ટુ જીરો છે. પણ અહીંયા થોડુંક સરળ બનાવવા માટે એપ્રોક્સિમેશન લીધું આપણે. યુઝિંગ that approximation, પથ તફાવત is equal to double X D ના છેદમાં ડી વત્તા ડી એટલે ટુ ડી, મતલબ કે એક્સ ડી ના છેદમાં ડી. આ પથ તફાવત થયો, આટલો હોય ભૌમિતિક રીતે વિથ એપ્રોક્સિમેશન. અને હવે ઈ પથ તફાવત જો આખી તરંગ લંબાઈ જેટલો આવે, પથ તફાવત જો આખી તરંગ લંબાઈ આ છે એ ક્યાંક નોંધીને રાખજો, વચ્ચેના સ્ટેપ છે, ટેક્સ્ટ બુકમાં નથી. આકૃતિ હું એઝ it is રાખું છું. આની જગ્યાએ મારે શું લખવાનું છે? એક્સ ડી છેદમાં D is equal to N lambda. શેના માટે? સહાયક વ્યતિકરણ માટે. સહાયક વ્યતિકરણ એટલે શું? તીવ્રતા ચાર આઈ જીરો થાય તો X is equal to N lambda D upon D. આ ઊંધા કાન પકડ્યા આપણે. પડદા પરના એવા અંતર કે જ્યાં તમને પ્રકાશિત ફૂલ અજવાળું મળશે અને એ જે પટ્ટો છે એને સલાકા કહેવાય. એટલે તમે n is equal to one મૂકો, જીરોથી શરૂ કરી વન ટુ થ્રી મૂકતા જાઓ એટલે તમને અંતર મળે કે ભાઈ આ પડદા ઉપરના આ અંતરે પ્રકાશિત હશે પટ્ટો. પછી જીરો મૂકો એટલે મધ્યમાન સ્થાન, મતલબ આ એક. એના પછી વન મૂકો એટલે લેમડા ડી અપોન ડી. પછી ટુ મૂકો એટલે હું અહીંયા મૂકું એક્સ બરાબર જીરો, પછી લેમડા ડી અપોન ડી, પછી double lambda D upon D, પછી triple lambda D upon D. આ બધા અંતરોએ તમને પ્રકાશિત પટ્ટા દેખાય.
અને એને એ જે પ્રકાશિત પટ્ટા છે એને શલાકા કહેવાય, વ્યતિકરણ ભાતની, જેમાં તીવ્રતા તમને ચાર આઈ જીરો મળશે. પણ આ શરત ક્યાં સુધી પળાય? માધ્યમ ન બદલાય ત્યાં સુધી જ. એટલે આમ તમે આયલા જાઓ, આયલા જાઓ, આયલા જાઓ, આમ આમ આમ, તો આમ અનંત, મેથેમેટિકલી અનંત અંતર સુધી આ મળે રાખશે, કારણ કે તીવ્રતાનું મૂળભૂત સૂત્ર છે એમાં કોસવાળું પદ જ છે. એટલે આમ ચક્કર ભલે ગમે એટલું ફરે, અંતરના તફાવત ગમે એ થાય, ગુણક છે એ ટુ પાઈની આજુબાજુ, મતલબ પાઈના ગુણકમાં જ આવશે. એટલે કોસની કિંમત પ્લસ ઓર માઇનસ વનની વચ્ચે જ આવશે. પણ છતાંય તે પડદા ઉપર તમને જ્યાં સુધી પડદો પરમિટ કરે, દાખલા ગણશું આપણે, અને જ્યાં સુધી માધ્યમ સરખું રહેતું હોય ત્યાં સુધી આવા પ્રકાશિત પટ્ટા દેખાય. જો S two P minus S one P is equal to n plus half lambda હોય, એમાં અહીંયા આપણે મૂકી દઈએ એક્સ ડી અપોન ડી, તો પછી x n is equal to આ બાજુ લઈ આવો તો n plus half lambda capital D upon D. આ જે છે અહીંયા તમને અંધારું દેખાશે, અપ્રકાશિત. શું કામ? તો કે આ જે છે એ વિનાશક વ્યતિકરણ છે, કારણ કે શરત એની મૂકી છે આપણે. અને અહીંયા તમને તીવ્રતા ઝીરો લાગશે એટલે અપ્રકાશિત શલાકા મળે. એમાં એન is equal to તમે વનથી ચાલુ કરો એટલે દોઢ લેમડા ડી અપોન ડી, પછી અઢી લેમડા ડી અપોન ડી, આ બધી જે જગ્યા મળે પડદા ઉપરની કોઈ પણ, તો અહીંયા તમને આ જે તફાવત છે એ અપ્રકાશિત શલાકા આપશે. તમને ડિઝાઇન આખી દેખાય પડદા ઉપર, ભલે એકદમ પાતળી પાતળી હોય. કેટલી જાડાઈની તો અહીંથી દેખાય. જો આ પહેલી પ્રકાશિત છે, પછી આ બીજી પ્રકાશિત પડદા ઉપર દેખાય, ક્યાં? અહીંયા તે અને અહીંયા તે, બે બાજુ, બરોબર છે? કારણ કે બે બાજુ એ શક્યતા છે. ઓલા પણ આમ નીચે ઉતરો એટલે એસ વન પી વધારે આવશે, તો એ કેટલું હોય છે દેખાય છે, લેમડા ડી અપોન ડી હોય. આને સલાકાની પહોળાઈ કહેવાય. આમાંથી આ બાદ કરો, આમાંથી આ બાદ કરો, એટલે બધી સરખી જાડાઈની સલાકાઓ તમને જોવા મળે. શરતો તો છે જ આમાં, પણ મેં કીધું એમ કે પડદા ઉપર તમને આ દેખીતા બે બોક્સ બનાવ્યા એ અંતરે તમને પ્રકાશિત અને અપ્રકાશિત સલાકાઓ મળશે. અને તીવ્રતાની વહેંચણી જો જોઈએ આપણે, માનો કે આપણું આ મધ્ય બિંદુ છે પડદા પરનું, એ બિંદુ મેં જે દેખાડ્યું એ, તો અહીંયા તીવ્રતા કેટલી છે? મેક્સિમમ કેટલી? ચાર આઈ જીરો જેટલો આંકડો. પછી તમે પડદા ઉપરના આ બિંદુએ જાઓ જ્યાં તફાવત અઢી લેમડા થતો હોય, અહીંયા અંધારું આવે એટલે અહીંયા તીવ્રતા કેટલી? જીરો. આને ઉગમ બિંદુ કહી દઈ. વળી પાછી કેટલી? મેક્સિમમ. વળી પાછી કેટલી? જીરો. એટલે પડદા ઉપર તીવ્રતા તમને આવી રીતે દેખાય, maximum zero, maximum zero, maximum zero. એ જ રીતે એ બિંદુથી નીચેની side maximum zero, maximum zero, આવી રીતે પડદા ઉપર તીવ્રતા દેખાય. વચગાળામાં બત્તી ઓછી હોય પણ તમારી આંખ જે છે એને આઈડેન્ટિફાઈ ન કરી શકે, કારણ કે એની જાડાઈ છે એ મેં કીધું એમ લેમડાના ક્રમની છે. બીજું, આમાં ડી અને ડી તો ફિક્સ જ છે, એટલે આવનાર પ્રકાશની તરંગ લંબાઈ ઉપર આધાર રાખે. મોનોક્રોમેટિક હોય તો તમને આ બધી સ્પષ્ટ શલાકાઓ દેખાય. પડદા ઉપરની ડિઝાઇન ટેક્સ્ટ બુકમાં તમને ફોટો આપ્યો છે. મધ્યમાં એકદમ સુરેખ મળશે, પછી ફેલાતી જતી થવાની, કારણ કે આમે તે તફાવત મળશે ને આમે તફાવત મળશે. આપણે ઉપર નીચે ગણ્યું. જો આ પિન હોલ એ પટ્ટાના સ્વરૂપમાં હોય, મતલબ કે તમે સ્ટ્રીપ કાપેલી હોય, માની લો કે એક નળાકાર સ્ત્રોત લીધો, પડદા ઉપર બે તમે નળાકાર હોલ બનાવ્યા, એટલે આમ પતરીથી કાપી, તો પછી એકદમ સુરેખ શલાકાઓ તમને જોવા મળે. ટેક્સ્ટ બુકમાં વાંચી લેજો, આની તારવણી મહત્ત્વની છે. પડદા પરના પ્રકાશિતના અંતર અને અપ્રકાશિતના અંતર માટેના સૂત્રો ધ્યાનમાં રાખશો. આપણે વધુ ચર્ચા નેક્સ્ટ લેક્ચરમાં કરશું. Thank you.